તો કેમ છો? જય માતાજી, તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. તો આજે છે ધનતેરસ. મમ્મી, ધનતેરસ છે ને આજે? હા, એટલે આજે છે હેપી ધનતેરસ. તો તમને લોકોને મિત્રો, ઓફિસ જાવ એ પહેલા આપણે દિવાળીના દિવસથી વેકેશન રાખ્યું છે અને બહુ મોટું પણ નથી રાખ્યું. ઓફિસ જાવ એ પહેલા તમને લોકોને એક વાત કરતો જાઉં કે તમારે ક્યારેય પણ ધનતેરસના દિવસે અથવા તો આખા વર્ષમાં ક્યારેય પણ કોઈ પણ કાર્ય કરવું છે, કોઈ પણ વસ્તુ લેવી છે, તો તમે કોઈ પણને પૂછવા જાઓ એનો વાંધો નથી. સલાહ બધે પાસેથી લેવાની, બધી જ વસ્તુ કરવાની, બધાને પૂછવાનું કરવાનું, પણ પરવાનગી માત્ર અને માત્ર તમારી કુળદેવી માતાજીની જ લેવાની. કે તમારે મંદિરે જઈને માતાજીને મઢે જઈને માત્ર એટલું જ કહેવાનું કે માં, હું આ વસ્તુ કરવા જાઉં છું કે આ વસ્તુ હું લેવા જાઉં છું માં, જો માં તમારી મરજી હોય માતાજી તો માં એ સફળ થાય. આ તારીખ ને આ વાર ને આ તિથિ માતાજી કરવાનું છે માં, જો એની મરજી હશે મિત્રો, એની પરવાનગી હશે તો એ સફળ થાય. અને પરવાનગી નહીં હોય કે આજે નહીં બે દી પછી પાંચ દી મોડું, તો એ વસ્તુ ત્યારે એ રીતે થશે. પણ પરવાનગી માત્ર અને માત્ર તમારી કુળદેવી, આપણી કુળદેવી માતાજીની જ લેવી. કોઈ પણ વ્યક્તિ માણસની પરવાનગી લેવા જતા જશો નહીં. તો અને તો ચાલો માતાજીને પગે લાગી નમન કરી અને ફટાફટ ઓફિસે જઈએ. ચાલો હવે આપણે ઓફિસ આવી ગયા છીએ અને સૌથી પહેલા ઓફિસે પણ આપણા માતાજી બેઠા છે, માતાજીને પગે લાગી લઈએ અને ત્યાર પછી જય અંબે માતાજી. અને ચાલો ત્યાર પછી બાપા સીતારામ. અને ચાલો હવે આપણું વર્ક કરવા બેસી જઈએ અને તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. ચાલો હવે અત્યારે અમે ઓફિસથી જઈ રહ્યા છીએ. મેં તમને આગળના પંચોતેરમાં વ્લોગમાં કીધું હતું, પ્રોમિસ ફોટો ફ્રેમિંગમાં ગયો હતો ત્યારે એક માતાજીનો સરપ્રાઈઝ ફોટો લાવવાનો છે અને આજે ધનતેરસ છે એટલે માતાજી મારું સૌથી મોટું નાણું છે, મારી કુલદેવી માતાજી, એનો ફોટો આપણે લેવા જઈએ છીએ. હું, કેવિન, મિત અને લાલુ. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. ચાલો આપણે જઈએ.
આજે ધનતેરસ ને મારું હાસુ નાણું અમારું આપણે.
મિત્રો, હું પાછો ઓફિસે આવી ગયો છું અને તમને બધાને સૌથી પહેલા હેપી ધનતેરસ. આપણે ધનતેરસ હતી આજે, એટલે આપણે માતાજીને આપણે ઘરે લાવ્યા. માતાજીનો ફોટો આપણે એ સૌથી મોટું ધન છે આપણા માટે. અને અત્યારે હું ઓફિસે આવી ગયા છીએ પાછા વર્ક કરવા, થોડું કામ હતું એટલે. આવ ધુલી, ધુલી પણ ધુલી અર્જુન અલા સોરી ધુલી આપણે ગણપતિ ગણેશ ચતુર્થીમાં જ્યારે નાટક કર્યું હતું ત્યારે ધુલી આપણે અભિમન્યુ બન્યો હતો અને ખૂબ જ સરસ મજાનો રોલ નિભાવ્યો હતો. તો વ્લોગમાં બનેલા રહીજો. કેવું
ભોગમાં બનેલા રહેજો.
કેવિન અને મિત પણ ઓફિસે આવી ગયા છે અને ધનતેરસની પૂજા કરે છે કેવિન, એટલે કે માતાજીને ઓફિસના મંદિરિયામાં ફૂલ હાર મૂકે છે. કેવિન ફૂલ લઈ આવ્યો હતો. લાલુ, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો અત્યારે ઓફિસે અમે ચાલો નાસ્તો કરવા બેઠા છીએ.
ચાલો નાસ્તો કરવા અમારો વાત આવી ગયો.
અત્યારે ઓફિસમાં ચાલો નાસ્તો કરવા.
આ ઢોળાય નહીં, એ ભલે તું કઈ.
ઓહો, એ લે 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 લેતો લેતો.
લે. એ રામ, એક હાથના હવા દેના છે.
સોરી સોરી, બહુ મોટું વડાપાવ છે. ઓ વાંધો નહીં, હવે હું લઉં તો વિડીયો ઉતરી ગયો.
ન ખવાય તો હમણાં આવે જ પહેલું.
તો હું અત્યારે ઓફિસથી ઘરે આવી ગયો છું અને આજે ઓફિસે બહુ લેટ થઈ ગયું. આ ગઈકાલનો વિડીયો પણ વ્લોગ બનાવવાનો બાકી હતો અને એક રીલ્સ પણ આજે મેં બનાવી ધનતેરસની. અને આજે ખાસ કરીને ધનતેરસમાં જે માતાજીનો ફોટો લાવ્યો, બહુ જ સારું લાગ્યું, બહુ જ સરસ મજાનો અમારા કુલદેવી માતાજીનો ફોટો છે. અત્યારે હું, મમ્મી અને રાજુ બેઠા છીએ, તમને બતાવું ફોટો.
આમાં જો કેટલા મસ્ત લાગે છે માતાજી તો વિડીયોમાં તે.
આપણે આ ફોટો આપણે આ બાજુ મૂકવાનો છે, અહીંયા ઉપર લગાડવાનો છે માતાજીનો ફોટો. અને અત્યારે થોડું કામ છે એટલે અહીંયા જ રહેવા દેશું, અહીંયા મૂકી દેશું બાજુમાં મંદિર પાસે. અને આવતીકાલે હું વ્યવસ્થા કરી નાખીશ બધી. અત્યારે સાંજ થઈ ગઈ છે, બહુ લેટ પણ થઈ ગયું છે એટલે. અને તમે લોકો, તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર બ્લોગ જોવા માટે. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને જય માતાજી.